રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાદ્ધ પક્ષ વિશે વાત કરવાના છે કે જેને ઘણી જગ્યાએ પિતૃપક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના આ સમયમાં આ શ્રાદ્ધ પક્ષનું મહત્વ ઘટતું જાય છે અને ઘણા લોકો તો પિતૃઓને માનતા પણ હોતા નથી. તો આપ દરેક સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ. આ વિડીયોમાં આપણે આ શ્રાદ્ધ પક્ષનું મહત્વ જાણીશું, શ્રાદ્ધ કરવાથી શું ફળ મળે તથા શ્રાદ્ધનો અર્થ શું થાય, શ્રાદ્ધના પ્રકાર શું છે તથા કોણે શ્રાદ્ધ કરવું જોઈએ અને શ્રાદ્ધ કરતી વખતે શું ધ્યાન રાખવું જોઈએ. અને ઘણા લોકોને પિતૃદોષ પણ હોય છે, તો આ પિતૃદોષને દૂર કરવા આ દિવસો દરમિયાન શું કરવું, શું ન કરવું તેના વિશે આપણે જાણવાના છીએ. ટૂંકમાં કહીએ તો આ શ્રાદ્ધ પક્ષ વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, શ્રાદ્ધ એટલે કે શ્રદ્ધાપૂર્વક પિતૃઓ માટે કરવામાં આવતા કાર્યો. શ્રાદ્ધ શબ્દ શ્રદ્ધાથી ઉત્પન્ન થયેલો છે કે જેમાં પિતૃઓ પ્રત્યે પોતાનો પ્રેમ રજૂ કરવો એવું થાય છે. પણ આજના સમયમાં કેટલાક લોકો શ્રાદ્ધ નહીં કરવા પાછળ એવું પણ કહેતા હોય છે કે જે લોકો સ્વર્ગે સિધાવ્યા છે એ લોકો માટે કંઈ પણ પૂજા કરવી નિરર્થક છે. પરંતુ એવું જરાય નથી. ગરુડ પુરાણ મુજબ સંકલ્પથી કરવામાં આવતી પૂજા જીવ જે પણ યોનિમાં જન્મ લે છે અથવા લઈ ચૂક્યો છે તેને પ્રભાવિત કરે જ છે. આપણા ધર્મ ગ્રંથો જેવા કે મહાભારત, વાયુ પુરાણ, ગરુડ પુરાણ અને મનુસ્મૃતિમાં પણ શ્રાદ્ધનું વિશેષ મહત્વ દર્શાવેલું છે. શ્રાદ્ધ પક્ષમાં પોતાના પિતૃની સંતુષ્ટિ માટે તેમજ તેમના આશીર્વાદ મેળવવા માટેનો સૌથી ઉત્તમ સમય માનવામાં આવે છે. એટલા માટે દરેક લોકોએ પિતૃનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. જે પણ કોઈ તિથિએ આપણા વડીલો મૃત્યુ પામ્યા હોય એ તિથિએ આ શ્રાદ્ધ પક્ષમાં તેમની પાછળ શ્રાદ્ધ કરવામાં આવે છે. તો હવે આ શ્રાદ્ધના ચાર પ્રકાર છે. એક તો નિત્ય શ્રાદ્ધ.
બીજું નૈમિત્તિક શ્રાદ્ધ, ત્રીજું કામ્ય શ્રાદ્ધ અને ચોથું વૃદ્ધિ શ્રાદ્ધ. નિત્ય શ્રાદ્ધ એટલે કે દરરોજ પિતૃનું સ્મરણ કરવામાં આવતું શ્રાદ્ધ. બીજું છે નૈમિત્તિક શ્રાદ્ધ. નૈમિત્તિક શ્રાદ્ધ એટલે કે કોઈ ખાસ સ્થિતિ પર કરવામાં આવતું શ્રાદ્ધ. ત્રીજું છે કામ્ય શ્રાદ્ધ, એટલે કે કોઈ ખાસ મનોકામના પૂર્તિ કરવા માટે કરવામાં આવતું શ્રાદ્ધ. અને ચોથું છે વૃદ્ધિ શ્રાદ્ધ, એટલે કે લગ્ન જેવા શુભ પ્રસંગો કરતા પહેલા કરવામાં આવતું શ્રાદ્ધ. તો હવે આપણે જ્યારે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરીએ છીએ તો કઈ તિથિએ શ્રાદ્ધ કરીએ તો આપણને શું ફળ મળે એના વિશે જાણી લઈએ. તો કે પૂનમના દિવસે જો શ્રાદ્ધ કરીએ તો બુદ્ધિ, યાદશક્તિ અને ઐશ્વર્યની વૃદ્ધિ થાય. એકમનું શ્રાદ્ધ કરીએ તો ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. બીજનું શ્રાદ્ધ કરીએ તો રાજા જેવું સુખ મળે છે. ત્રીજનું શ્રાદ્ધ કરીએ તો શત્રુઓનો નાશ થાય. ચોથનું શ્રાદ્ધ કરીએ તો છળ કપટથી બચાવ થાય છે. પાંચમનું શ્રાદ્ધ કરીએ તો લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. છઠનું શ્રાદ્ધ કરીએ તો દેવતાઓ પણ પૂજા કરે એવું ફળ મળે છે. સાતમનું શ્રાદ્ધ કરીએ તો મહાન યજ્ઞનું પુણ્ય અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. આઠમનું શ્રાદ્ધ કરીએ તો સંપૂર્ણ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નવમનું શ્રાદ્ધ કરીએ તો અઢળક ઐશ્વર્યની પ્રાપ્તિ થાય. દશમનું શ્રાદ્ધ કરીએ તો લક્ષ્મીની પ્રાપ્તિ થાય. અગિયારસનું શ્રાદ્ધ કરીએ તો સમસ્ત વેદોના પાઠ બરાબર પુણ્ય મળે છે અને દરેક પાપોનો નાશ થાય છે. બારસનું શ્રાદ્ધ કરીએ તો અન્નની પ્રાપ્તિ થાય. તેરસનું શ્રાદ્ધ કરીએ તો સંતાન, બુદ્ધિ અને દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. ચૌદસનું શ્રાદ્ધ કરીએ તો અકાળે મૃત્યુ થતું અટકે છે અને અમાસનું એટલે કે 16મું શ્રાદ્ધ કરીએ તો તમામ પાપોનો નાશ થાય અને ત્રિદેવ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તો અહીંયા આપને પ્રશ્ન થાય કે અમારે હવે દરેક દિવસે શ્રાદ્ધ કરવું કે અમારા પિતૃઓ જ્યારે મૃત્યુ પામ્યા હોય ત્યારે શ્રાદ્ધ કરવું? તો કે જે તિથિ આપણા વડીલો મૃત્યુ પામ્યા હોય તે દિવસે શ્રાદ્ધ કરવું, બ્રાહ્મણોને જમાડવા, પરંતુ અન્ય તિથિ ઉપર આપણે બીજું કરીએ ન કરીએ, પરંતુ મૂગા પશુ પક્ષીને ખવડાવવું જોઈએ.
લીલું ઘાસ ખવડાવવું જોઈએ અથવા તો આપણે જે ભોજનની થાળી બનાવીએ છીએ તે ગાય, કૂતરાને આજે ખવડાવવું જોઈએ અથવા તો ખીર બનાવીને પણ જો ખવડાવવામાં આવે છે તો પણ તેને શ્રાદ્ધ કર્યા બરાબર ગણવામાં આવે છે. તો હવે એ પ્રશ્ન આવે છે કે શ્રાદ્ધની વિધિ કોણ કરી શકે? તો કે ગરુડ પુરાણમાં લખેલું છે કે શ્રાદ્ધ કરવાનો સૌ પ્રથમ અધિકાર પુત્રનો હોય છે. જો પુત્ર ન હોય તો પૌત્ર, પ્રપૌત્ર, દોહિત્રી, પત્ની, ભાઈ, ભત્રીજો, પિતા, માતા, પુત્રવધુ, બહેન કે ભાણિયાઓ દ્વારા પણ કરી શકાય છે. પરંતુ જો પુત્ર હોય અથવા તો ભાઈનો પુત્ર હોય તેને શ્રાદ્ધ કરવાનો સૌ પ્રથમ અધિકાર મળે છે. તથા સ્કંદ પુરાણમાં એવું પણ લખેલું છે કે બીજા કોઈની ભૂમિ પર શ્રાદ્ધ ન કરવું, શક્ય હોય ત્યાં સુધી ઘરે જ શ્રાદ્ધ કરવું અથવા તો પુણ્યતીર્થ, જંગલ, પર્વત અને દેવ મંદિરે આપ શ્રાદ્ધ કરી શકો છો. અને જે અજ્ઞાની મનુષ્ય પોતાના ઘરે શ્રાદ્ધ કરીને બીજાના ઘરે જમે છે તો તે પાપનો ભાગી પણ બને છે અને શ્રાદ્ધનું ફળ પણ મળતું નથી. તો હવે શ્રાદ્ધ સિવાય આપણે ત્યાં પચમબલી કર્મનું પણ મહત્વ બતાવેલું છે. તો આ પચમબલી કર્મમાં સૌથી પહેલું આવે ગૌબલી કર્મ, એટલે કે જેમાં પશ્ચિમ દિશામાં ગાયને મહુવાના પાન ઉપર ભોજન પીરસવાથી અને તેમના દર્શન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. બીજું આવે શ્વાન બલિ, એટલે કે કેળના પાન ઉપર કૂતરાને ભોજન કરાવવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. ત્રીજું આવે કાકબલી, એટલે કે કાગડાઓ પિતૃઓનો જ રૂપ માનવામાં આવે છે, તેથી તેમનું આવાહન કરીને તેમને ખીર અને પૂરીનું ભોજન આપવાથી તેઓ પ્રસન્ન થાય છે. ચોથું આવે દેવાદી બલિ, એટલે કે કેળના પાન ઉપર ઘરની અંદર રહેલા દરેક દેવી દેવતાનું આવાહન કરીને તેમને ભોજન આપ્યા પછી તે ભોજન ગાયને ખવડાવી દેવું જોઈએ. અને પાંચમું હવે પીપલિકા બલિ, એટલે કે કીડી મકોડા અને અન્ય જીવને કીડિયારું પૂરવાથી અથવા ઘઉંનો ભૂકો ખાંડ ભેળવીને દેવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે.
આ સિવાય પિતૃપક્ષમાં આપણને એવા ઘણા લક્ષણો પણ મળે છે કે જેના ઉપરથી આપણે સમજી શકીએ કે પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન છે. પરંતુ ઘણા એવા લક્ષણ પણ મળે કે જેનાથી આપણને એવું પણ લાગે કે પિતૃઓ આપણાથી પ્રસન્ન નથી. તો હવે પિતૃઓ આપણાથી પ્રસન્ન છે તે કેવી રીતે ખબર પડે? તો કે અચાનક ધનની પ્રાપ્તિ થાય, અચાનક સારા શકન થાય, આ દિવસો દરમિયાન આપણા કોઈ અટકેલું કાર્ય પૂર્ણ થાય, અથવા તો આપણા દીકરા દીકરીનું સગપણ ન થતું હોય અને કોઈ જગ્યાએથી વાત આવે અને નક્કી થાય તો પણ કહી શકીએ કે પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન છે. પરંતુ જ્યારે પિતૃઓ આપણા પર પ્રસન્ન હોતા નથી ત્યારે આ દિવસો દરમિયાન અચાનક બીમારીઓ આવી પડે છે, આર્થિક તંગી થાય છે, ધનનો વ્યર્થ થાય છે, લગ્ન જીવનમાં કલેશ થાય છે, ધંધામાં નોકરીમાં સફળતા મળતી નથી, ઘરમાં હંમેશા તણાવ અને કલેશનો માહોલ રહે છે. તો આપણે કહી શકીએ છીએ કે પિતૃ આપણા ઉપર પ્રસન્ન નથી. તો હવે તેના માટે શું કરવું જોઈએ? તો કે તેના માટે આ દિવસો દરમિયાન તર્પણ અને પિંડદાન કરવું અથવા તો ગરીબ જરૂરિયાતમંદ લોકોને દાન પુણ્યનું કાર્ય પણ કરી શકાય છે. રોજ સાંજે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને દીવો પણ પ્રગટાવવો, પાણિયારે પણ દીવો પ્રગટાવવો જોઈએ. ગાયને રોટલી, કૂતરાને રોટલી, કાગડાને કાગવાસ અને કીડિયારો પૂરવું, ગરુડ પુરાણનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, ભગવદ્ ગીતાના પાઠ કરવા અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. અને જે લોકો આ પણ નથી કરી શકતા તેમણે આ પિતૃપક્ષના 15એ 15 દિવસ પીપળાને પાણી રેડવા જવું જોઈએ અને ત્યારે ઓમ પિતૃભ્ય નમઃ અથવા તો ઓમ પિતૃદેવતાય નમઃ અથવા તો ઓમ કુલદેવ્ય નમઃ અથવા તો ઓમ કુલદેવતાય નમઃ અથવા તો ઓમ નમઃ ભગવતે વાસુદેવાય, આ પાંચમાંથી કોઈ પણ એક મંત્ર બોલીને પીપળાની પ્રદક્ષિણા કરવી જોઈએ. આવું કરવાથી પણ પિતૃદોષ ધીરે ધીરે શાંત થઈ જાય છે અને પિતૃઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણા અને આપણા ઘરના પરિવાર ઉપર વરસાવે છે. તથા પીપળા સમક્ષ બે હાથ જોડીને પિતૃઓની પ્રાર્થના અર્પણ કરવાની કે હે મારા પિતૃઓ, મારી પાસે શ્રાદ્ધ માટે ધન કે સામગ્રી નથી, હું ભક્તિભાવપૂર્વક આપને નમસ્કાર કરું છું, આપને જળની અંજલિ આપું છું, આ પીપળાને જળ રેડું છું, તો તેનાથી આપ સંતુષ્ટ થાજો.
મારી ભક્તિ અને ભાવનાથી પ્રસન્ન થઈને મને આશીર્વાદ આપજો. આવી રીતે પ્રાર્થના કરવાથી પણ આપણા પિતૃઓ સંતુષ્ટ થઈ શકે છે. તો આવી રીતે આપણા શાસ્ત્રોમાં, આપણા ધર્મમાં આ શ્રાદ્ધ પક્ષનો મહિમા બતાવેલો છે તથા શ્રાદ્ધના કેટલા પ્રકાર છે, શ્રાદ્ધ કોણે કરવું જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે પણ આપણે આજે જાણ્યું. આશા છે કે આ વિડીયોમાંથી આપને નવું જાણવા શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલ વ્રત સાધનાના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.